સુરતમાં જાણે હત્યાની ઘટનાઓ આમ બની રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અડતાલીસ કલાકમાં ફરી એક પતિ હેવાન બન્યો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. ઊંઘતી પત્નીની બે દીકરીઓની નજર સામે જ પતિએ ગળું કાપી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ પણ સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હત્યારા પતિને ઝડપી પાડ્યો છે. સુરતમાં વધુ એક હત્યાની ઘટના ગોડાદરા વિસ્તારમાં સામે આવી છે. રાત્રે સૂતેલી પત્નીનું પતિ દ્વારા ચપ્પુથી ગળું કાપી હત્યા કરવામાં આવી હતી. રૂમમાં બે દીકરીની નજર સામે જ પત્નીની હત્યા કરવામાં આવી હતી. દીકરીએ માતાનું ગળું કપાયેલું જોઈને બૂમાબૂમ કરી મૂકી હતી. વાત એમ છે કે સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા પરિવારની પરિણીતા નમ્રતાબેન રાત્રે ઘરે ઊંઘતી હતી. તે સમયે પતિ જયસુખ લાખાવાણિયા ત્યાં આવ્યો હતો અને બે દીકરીઓની નજર સામે જ પત્નીના ગળા પર ચપ્પુ મારી ઘાતકી હત્યા કરી નાખી હતી. તો બંને દીકરીઓ પિતાની હેવાનિયત જોઈ હેબતાઈ ગઈ હતી અને બૂમાબૂમ કરી મૂકતા લોકો દોડી આવ્યા હતા. તાત્કાલિક મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતી. જોકે સારવાર મળે તે પહેલાં જ મહિલાનું પ્રાણ પંખેરું ઉડી જવા પામ્યું છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હત્યારા પતિ જયસુખ લાખા વાણિયાને ઝડપી પાડ્યો હતો અને સળિયા પાછળ ધકેલી દીધો છે.
જયસુખભાઈ લાખાભાઈ વાણિયા છે, પોતે ત્યાં રહે છે. એમને એમના પત્ની સાથે નોકરી બાબતે તકરાર થઈ હતી અને પોણા બેની આસપાસ એમણે એમના પત્નીને ચપ્પુનો ઘા મારી અને એમની હત્યા નિપજાવી હતી. પોલીસે ત્યારબાદ ઇન્ફોર્મેશન મળતા તરત જ એફઆઈઆરની કાર્યવાહી શરૂ કરી અને મેડિકલ પીએમ માટે એમને ત્યાં મોકલી આપેલ છે ડેડ બોડીને, અને જે આરોપી છે જયસુખભાઈ એને ડિટેન કરી લીધેલ છે અને એને અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ ઘટનામાં અમે વધુ ત્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું ત્યારે થોડીક બાબતો અમારા સામે આવી છે કે જેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ બંને વચ્ચે અગાઉ બે દિવસ પહેલાં પણ કોઈક તકરાર થઈ હતી. આ જે આરોપી છે જયસુખ, એ આરોપી જયસુખ વાણિયા કરીને છે, એ પોતે પોર્ટર જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એને કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા અને એમના પત્ની છે એ રેગ્યુલર એક જગ્યાએ કામ કરતા હતા. બંને વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. આ જે પણ ડિટેલ છે અમે એને એકવાર ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર શું સત્ય છે એના માટે એવિડન્સ જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
સુરતમાં છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રીજો પતિ હેવાન બન્યો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. સરથાણામાં હત્યારા પતિએ પત્ની અને પુત્રની હત્યા કરી. સચિનમાં પતિએ માર મારતા પત્નીનું મોત નીપજ્યું અને હવે ગોડાદરામાં પત્નીનું ગળું કાપી પતિએ હત્યા કરતા શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. Bureau report, G twenty news.